કાશ્મીરને પૃથ્વી પરનું સ્વર્ગ કહેવામાં આવે છે. વળી કાશ્મીરનું ફૂડ દુનિયાભરમાં પ્રખ્યાત છે. તેમાંથી કાશ્મીરી કાવા જે ખૂબ પરંપરાગત છે ને ત્યાંના લોકો તેને ઘણા વર્ષોથી પીવે છે. કાવો પીવાની સિસ્ટમ પણ કાશ્મીરથી જ આવી છે. કાશ્મીરમાં ખૂબ ઠંડી હોય છે અને ત્યાંના લોકો શરીરને ગરમ રાખવા માટે કાવો પીવે છે, જેમાં ભરપૂર માત્રામાં પોષક તત્વો હોય છે. તો આજે અમે આપને જણાવીશું કે શિયાળામાં કાવો પીવાથી શું ફાયદા થાય. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે જુહી. આજે વાત કરવી છે કાવાના ફાયદા વિશે. કાવો એક એવું સ્થાનિક પીણું છે જે શિયાળામાં મોટા પ્રમાણમાં પીવામાં આવે છે. તેને હેપી હોર્મોન, એન્ડોર્ફિન અને સેરોટોનિન જેવા હોર્મોન્સને વધારવાનું કામ કરે છે. તે તમારો મૂડ પણ સુધારે છે, ડિપ્રેશન મટાડે છે. શિયાળામાં ડિપ્રેશન અને ચિંતાની સમસ્યા સૌથી વધારે જોવા મળે છે. આવી સ્થિતિમાં જો તમે દરરોજ કાવો પીશો તો પીએમએસ, શરીરનો દુખાવો, ચીડિયાપણું અને ડિપ્રેશનની સમસ્યાઓ ઓછી થઈ જશે. આ ઉપરાંત તણાવ અને ચિંતાના હોર્મોન્સ પણ, કોર્ટિસોલ પણ ઘટાડે છે. શરીરનો દુખાવો ઓછો થાય છે. કાવો પીવાથી શરીરનો દુખાવો મટે છે, તેમજ મૂડ સ્વિંગની સમસ્યા પણ સારી રહે છે. સ્ટ્રેસ અને ટેન્શન ઓછું થાય છે અને ઊંઘ પણ સારી આવે છે. તેમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. કાવો પીવાથી પાચન સંબંધી તમામ સમસ્યાઓ પણ દૂર થાય છે. પાચન ક્રિયા સુધારવાની સાથે તે અલગ અલગ રીતે પણ શરીરને ઉપયોગી છે. આ સિવાય કહેવાય છે કે શિયાળામાં જો કાવો પીવામાં આવે તો તે આપણી રોગ પ્રતિકારક શક્તિ માટે પણ ખૂબ સારું છે, જે શરીરને ભરપૂર ઉર્જા પ્રદાન કરે છે. સ્વાસ્થ્ય સંબંધિત તમામ સમસ્યાઓ પણ દૂર થાય છે, કેમ કે તેમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. જો તમે હેલ્ધી ડાયટ અને લાઇફસ્ટાઇલ ફોલો કરવા માટે શિયાળામાં દરરોજ કાવો પીશો તો આપને ઘણા ફાયદા થશે.